ઉમરગામ તાલુકાના કનાડું પાલી રોડ પર આવેલ નનામી કંપની વિરુદ્ધ ગ્રામજનોએ જીપીસીબી બોર્ડમાં આવેદનપત્ર પાઠવ્યું છે. કંપનીની ઉત્પાદન પ્રક્રિયા ચીમનીમાંથી ધુમાડો નીકળવાની તેમજ દુર્ગંધ ફેલાતા સ્થાનિકોને ભારે મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. ઉમરગામ તાલુકાના કનાડું પાલી રોડ પર કાર્યરત નનામી કંપનીએ આજુબાજુના સ્થાનિકોની સ્થિતિ નર્ક જેવી બનાવી દીધી છે. કંપનીની ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન ચીમનીમાંથી નીકળતો ધુમાડો તેમજ દુર્ગંધ ફેલાતા સ્થાનિકોને ભારે મુસીબત પડી રહી છે. કનાડુ પાલી કરમબેલીમાં રહેતી પ્રજાને હવે દુર્ગંધ અને ધ્વનિ પ્રદૂષણથી ભારે અસર પહોંચતી હોવાથી ત્રાસદાયક પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અસરગ્રસ્ત સ્થાનિકો અને ભારતીય કિસાન સંઘના સભ્યોએ કંપની સામે તપાસ કરવા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સરીગામની મુલાકાત કરી આવેદનપત્ર પાઠવ્યું છે. નનામી કંપની તેમની પ્રોડક્ટ અને વપરાશમાં લેતા મટીરિયલની જાણકારી આપતું સાઇનબોર્ડ પણ ગેટ પર લગાવ્યું નથી. ખેતીવાડી અને માનવ જીવનના રક્ષણ મેળવવા માટે ભારતીય કિસાન સંઘ ઉમરગામ તાલુકા દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સહિત ઉચ્ચ કચેરીએ ધ્યાન દોર્યું છે.
પાલી કરમબેલી અને કનાડુ એરિયાની અંદર નનામી એક ફેક્ટરી આવેલી છે. એ ફેક્ટરીમાંથી કાર્બન ધુમાડો રાત્રે ખૂબ નીકળે છે. એ કાર્બન ધુમાડો બંધ કરાવવા માટે અમે આજરોજ આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
પાલી કરમબેલી રાયણીની વચ્ચે એક નનામી કંપની આવી છે, જે શરૂઆતની અંદર પોતાનું બાંધકામ કરે તો ગામ લોકોની અંદર ખબર નહીં કે ગામ લોકોને કે શાનું બાંધકામ છે. લાગતું હતું કે કોઈ કોમર્શિયલ વસ્તુ જેમ કે વેરહાઉસ છે એ રીતનું કંઈ બાંધકામ હતું. ફેક્ટરી ધીમે ધીમે ચાલુ થઈ. છેલ્લા સાતથી આઠ મહિનાની અંદર ફેક્ટરીનું કામ જેમ જેમ ફૂલ ફ્લેજની અંદર ચાલુ થયું તો ફેક્ટરીમાં ની બહાર લગભગ આઠથી દસ ટ્રક રોજના રિસાયકલ થવા માટે જે પ્લાસ્ટિકની બોટલ હોય, પ્લાસ્ટિકની કેપ હોય, એની મોટી મોટી ઘાસડી આવતી હતી. હવે એ ઘાસડીઓનું અંદર આખા દિવસ દરમિયાન બોઇલર ચાલે. હવે એ બોઇલર ચાલે અને આખા દિવસની અંદર એને મેલ્ટ કરવામાં આવે. રાત્રેના છ વાગ્યાના સમય પછીથી એનું ચર્નિંગ કરવામાં આવે. એટલું બધું ચર્નરનો બી અવાજ આવે કે ગામ લોકોને બી એટલું ત્રાહિમામ થઈ ગયું. અમારા ઘરના ટેરેસ ઉપર એટલો કાર્બન આવે છે, આખા ઘરની અંદર એ ટેરેસ પર કપડાં સૂકવેલા હોય રાતે તો કપડાં લેવા માટે જઈએ, કપડાં લઈને નીચે ઘરમાં જઈએ, આખા ઘરની અંદર કાર્બન કાર્બન આખો ઘરમાં થાય. શરૂઆતમાં અમને ખબર નહીં પડી કે આ કેમ આવું વસ્તુ થવા માંડી. છતાં અમે લોકોએ આ વસ્તુ ટ્રાય કરી જોયું તો આ ફેક્ટરીના ધુમાડાની અંદર પછી અમે લોકોએ તપાસ કરી તો ફેક્ટરીના ધુમાડાની અંદર જ આવું થવા લાગ્યું. પછીથી આખા દિવસમાં એટલી બધી દુર્ગંધ આવે, ખરાબ વાસ આવે, એટલી બધી જાણે સુગર ફેક્ટરીનો પ્રેસમાર્ટ જ્યારે પેલો આપણે મિથેનોલ જે ગંધાતો હોય એ રીતનું એટલું ખરાબ વાસ મારે, તો અમારે લોકોને એટલું બધું પરેશાનીનો સામનો કરવા પડી રહ્યો છે. અત્યારે ગામ આખા પાલી ધુયા, બાજુમાં કનાડુ ગામ, બાજુમાં કાલઈ કંગડાવ ગામ, એટલું બધું ખરાબ અત્યારે અમે લોકો વાતાવરણની અંદર રહી રહ્યા છે. તો અમારી લોકોની માંગ એટલી જ છે કે આ ફેક્ટરીની અંદર અમે લોકો આજે સરીગામ ગુજરાત પ્રદૂષણ બોર્ડની અંદર આવ્યા છે અને અમે અમારી અરજી આપી છે. તો અમારી લોકોની એટલી જ માંગ છે કે આ અમારો પ્રાથમિક તબક્કો હતો. અમે લોકોએ આજે આ બધી વસ્તુનું નિરાકરણ માટે સાહેબ ત્રિવેદી સાહેબને અમે લોકોએ આજે એક આવેદનપત્ર આપ્યું છે, જેની કોપીની ઓસી અમે લોકોએ લીધી છે. તો આજે અમે લોકો આ વસ્તુ માટે સાહેબને તપાસ કરવા માટે જઈ આવ્યા છીએ અને સાહેબ યોગ્ય તપાસ કરી અમારા લોકોનું આ નિરાકરણ લાવે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.